વૃશ્ચિક રાશિ પોઝિટિવ. તમારા અટકેલા કાર્યોને પૂરા કરવા માટે ચાલી રહેલા પ્રયાસો સફળ થવાના છે. યુવાનોએ તેમના ભવિષ્ય માટે આયોજન કરવું જોઈએ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી વ્યસ્ત દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમારી પસંદગીની પ્રવૃત્તિઓમાં થોડો સમય ફાળવો. નેગેટિવ. તમારા અંગત કામ પર વધુ ધ્યાન આપો. ક્યારેક મનમાં થોડી બેચેની અને નકારાત્મક વિચારોને કારણે કોઈ કારણ વગર ગુસ્સાની સ્થિતિ રહેશે. ઘરના વડીલોની કોઈ વાતને અવગણશો નહીં, તેનાથી વાતાવરણ બગડી શકે છે. વ્યવસાય બિઝનેસનો કોઈપણ નિર્ણય જાતે જ લો. અન્ય પર વિશ્વાસ કરવો નુકસાનકારક હોઈ શકે છે. પૈસાની લેવડ દેવડ સંબંધિત કામ પણ મોકૂફ રાખો. માર્કેટિંગ સંબંધિત કામમાં આજે કોઈ ફાયદો થશે નહીં, તેથી તેના પર ધ્યાન કેન્દ્રિત ન કરો. લવ. ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે. પરસ્પર પ્રેમ અને સંવાદિતા.